રાજુલાના રામપરા બે ગામે સમી સાંજમાં જ એક સિંહ ગામમાં ઘૂસી ગયો હતો, જેના કારણે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સિંહ આવ્યો હોવાની જાણ થતાં જ મોટી સંખ્યામાં માલધારીઓ એકત્રિત થઈ ગયા હતા અને સિંહને ભગાડવા માટેના પ્રયત્નો પણ શરૂ કરવામાં આવ્યા હતા. આ સિંહ ગામની છત ઉપર આંટાફેરા કરતો પણ જોવા મળ્યો હતો, દિવાલ પર બેઠેલો પણ જોવા મળ્યો હતો અને લોકો દ્વારા તેના પર લાકડી વગેરે મારીને તેને ભગાડવા માટેનો પ્રયાસ કરવામાં આવતો હોવાનું પણ વીડિયો દ્વારા બહાર આવ્યું હતું. સિંહે માલધારી ઉપર હુમલો કરતા તેમને સારવાર માટે રાજુલાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમો પણ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને સિંહને પકડવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. Reporting by D D Varu, Shashwat Sandesh news.
આજરોજ સાંજના સમયે રામપરા ગામે શિવાભાઈ વાલસુરભાઈ વાઘ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, જેઓ તેઓનું રોજિંદી ક્રિયા કરી રહ્યા હતા, ભેંસ દોઈ રહ્યા હતા, તે સમય દરમિયાન પાટરસિંહ દ્વારા ડાબા હાથમાં તેમજ જમણા હાથમાં ઈજા પહોંચાડવામાં આવેલ છે. તેઓને રાજુલા સરકારી હોસ્પિટલ તેમજ સમર્પણની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવેલ છે. ડૉક્ટર સાહેબ શ્રી દ્વારા જણાવવામાં આવેલ છે કે સામાન્ય ઈજા છે, હાલમાં કોઈ ક્રિટિકલ ઇન્જરી નથી.
આગળની કાર્યવાહી સાહેબ?
હાલમાં અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની પ્રોસેસ ચાલુ છે, તેમજ વેટનરી ઓફિસર શ્રી પણ સ્થળ ઉપર હાજર છે અને અન્ય જરૂર પડે તો અન્ય સ્ટાફને પણ બોલાવવામાં આવેલ છે.